One owner Maruti Suzuki Eeco five seater A C car વેચવાની છે. લોન થઈ જશે કારમાં, ત્યાં ત્યાં તમને લોન કરી આપશે અને કાર વન ઓનર છે. પેટ્રોલ સીએનજી એન્ટ્રી સાથે જોવા મળશે. બાર કિલોની બોટલ સીએનજી જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. વહેલા તે પહેલાં વાત કરીએ કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, બીજો મહિનો, વન ઓનર કાર છે. પેટ્રોલ સીએનજી એન્જિન જોવા મળશે અને કારમાં તમને બધા ટાયર સાવ નવા ટાયર જોવા મળશે બધા અને ટીપટોપ કન્ડિશન કારની જોવા મળશે. વ્હાઇટ કલરમાં બાર કિલોની સીએનજી બોટલ જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે કારમાં, પાવરફુલ એસી વર્ક કરે છે અને આખી કારમાં તમને ક્યાંય પણ કાટસડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી, આખી ગાડી તમને ઓરિજિનલ જોવા મળશે. વીમો, પાર્સિંગ, પીયુસી બધું રનિંગ જોવા મળશે. ફૂલ પાવરફુલ એસી વર્ક કરે છે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે અને ખૂબ જ ઓછી હાલેલી ઈકો કાર જોવા મળશે. કારમાં લોન થઈ જશે. ટીપટોપ કન્ડિશન, ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર કાર જોઈ ત્યારબાદ લઈ શકો છો અને માલિકનો કોન્ટેક કરીને જ જવા જવા વિનંતી, જેથી તમને વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ કારની કિંમતની, તો કિંમત તમને ફોન ઉપર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છ ત્રીસ, પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છ ત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. કિંમત ફોન ઉપર થઈ જશે. આ ઈકો કાર તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. ફેસબુક પેજ પર વિડીયો જોતા હો તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જય વછરાજ.